DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના વઢવાણા ગામ તળાવમાં સવારે 2થી 3 મગર નજરે પડ્યા હતા, જેને લઈને ગ્રામજનો ભયભીત બન્યા છે. મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના વઢવાણા ગામ ગાયકવાડી શાસન દરમિયાન ઐતિહાસિક તળાવ બનાવવામાં આવ્યું હતું. આ તળાવમાંથી આજુબાજુના વિસ્તાર ગામોના ખેડૂતોને ખેતી માટે લાભદાયક હોય તેમજ શિયાળાની ઋતુ વખતે દેશ વિદેશના પક્ષીઓ અહીં મહેમાન બને છે અને આ પક્ષીઓને નિહાળવા માટે રોજિંદા પ્રવાસીઓ અવરજવર કરતા હોય, ત્યારે ગામના તળાવમાં 2થી 3 મગર નજરે પડતા ગ્રામજનોમાં ભયની લાગણી જોવા મળી હતી. ગ્રામજનોની સલામતી માટે લાગતા વળગતા વિભાગના અધિકારીઓ અને ફોરેસ્ટ વિભાગ તકેદારી રાખે તે જરૂરી છે. વહેલી તકે તળાવમાંથી મગરને પકડવામાં આવે તેવી માંગ ઉઠી હતી. ગ્રામજનો ઢોર ચરાવવા માટે ખેતરે જતા પણ ડરે છે. ગ્રામજનો ઢોર ચરાવવા અને ખેતરે જતા પણ ડરે છે, ત્યારે વહેલી તકે મગરને પકડવાનું આયોજન કરવામાં આવે તો ગ્રામજનોને રાહત મળી રહે.